નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee ચોવીસ કલાક બુલેટ ન્યૂઝ, સાથે હું છું આપની સાથે દીક્ષિતા. શરૂઆત કરીશું તે પહેલા Breaking News ભરૂચથી. Ankleshwar માં એક કંપનીમાં આગ લાગી છે. એશિયન પેન્ટના થેલિક ડિવિઝનમાં આગની ઘટના. આગ બુઝાવવા માટે અનેક ફાયર ફાઈટર કામે લાગ્યા છે. આગને કારણે કંપનીમાં દોડધામ મચી ગઈ છે. આગ લાગવાનું કારણ હજુ સુધી જાણી નથી શકાયું. સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર મળ્યા નથી. એશિયન પેઇન્ટ કંપનીમાં આગ લાગી. આગ બુઝાવવા માટે ફાયર ફાઈટરની ટીમ કામે લાગી છે. પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે. વહેલી તકે આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે. હાલ શું પરિસ્થિતિ છે, સીધા જઈશું, મારા સંવાદદાતા ભરત અમારી સાથે જોડાઈ ગયા છે. ભરત, શું પરિસ્થિતિ છે ત્યાં?
જણાવી દઉં દીક્ષિતા, મોડી સાંજે ભરૂચના Ankleshwar ખાતે એશિયન પેન્ટ કંપની જે આવેલી છે, જે કલર બનાવે છે અને તેના કુલિંગ ટાવરમાં હોવાનું યુટિલિટી જે છે એના કુલિંગ ટાવરમાં અને હાલ જીપીસીબી તપાસ.
બિલકુલ ભરત, આપની પાસે આવીશું, પરંતુ આ દ્રશ્યો મેં આપને સીધા બતાવી રહ્યા છે. સાંજે જે આગ લાગી, આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે અને ફાયર ફાઈટરની ટીમ સતત પાણીનો મારો ચલાવી રહી છે આગને કાબૂમાં લેવા.